નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પોષડોડા ભરેલી કારના ચાલકે પોલીસ પર ફાયરિંગ કર્યું. 437 કિલો પોષડોડા સાથે એક આરોપી ઝડપાયો, એક ફરાર, કુલ 23.12 લાખનો મુદ્દામાલ જપ્ત. માલપુર પોલીસ અને જિલ્લા એલસીબીની સંયુક્ત કાર્યવાહીમાં માદક પદાર્થોની હેરાફેરીનો મોટો જથ્થો પકડાયો છે. માલપુર ટોલનાકા પાસે વાહન ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ ઇનોવા કાર જોવા મળી હતી. પોલીસે કારનો પીછો કરતા માલપુર બસ સ્ટેશન પાસે કોડન ગોઠવ્યું હતું. કારમાં રહેલા શખ્સે પોલીસ પર એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જો કે પોલીસ કર્મીઓ સુરક્ષિત રહ્યા હતા. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ફાયરિંગ કરનાર આરોપીની ધરપકડ કરી લીધી હતી. તેની સાથેનો બીજો આરોપી અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો હતો. પોલીસે આરોપી પાસેથી ફાયરિંગમાં વપરાયેલી રિવોલ્વર અને એક કારતૂસ જપ્ત કર્યા છે. ઇનોવા કારની તપાસ કરતા તેમાંથી 13.12 લાખની કિંમતના 437 કિલો પોષડોડા મળી આવ્યા હતા. કાર સહિત કુલ 23.12 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. માલપુર પોલીસે ફરાર થયેલા આરોપીને પકડવા માટે તપાસ શરૂ કરી છે. TV18 news Gujarati, Modasa.